મારા એક મિત્રએ કીધું કે આ ભારત પાકિસ્તાન ઉપર હુમલો કેમ નથી કરતો? તો મને મારો વિચાર આવ્યો કે કેમ ભારત પાકિસ્તાન ઉપર હુમલો નહીં કરતું? પછી એક મારી પાસે બીજા મિત્ર ઊભો હતો, એણે મને બધી વાત કરી કે એમાં શું છે કે પાકિસ્તાનને હમણાં આપણે એને ભૂંહી નાખી, આપણી પાસે તાકાત છે, પણ આપણે બધી તૈયારી કરી લીધી ને પછી વર્લ્ડ બેંકમાંથી અને બીજા મોટા મોટા દેશો છે ને એ લોકોનો આપણી ઉપર ફોન આવ્યો કે તમે પાકિસ્તાનને જો નેસ્ત નાબૂદ કરી નાખશો તો અમે એને જે લોનો આપેલી છે ને એ તમારે ભરવી પડશે એને આપો. એટલે અત્યારે જે મિટિંગો હાલે છે ને એ હિસાબ કિતાબ હાલે કે આને આખું પાકિસ્તાન વેચી દેવી તોય પાકિસ્તાને જે લોનો લીધેલી છે એ પૈસા ઊભા થાય એમ છે. હિસાબ કિતાબ થઈ જાય પછી એનો વારો પડશે. અને આપણે એની હારે લડાઈ કરવી છે એવું તો ક્યારેય કોઈ આપણા એકેય નેતા એવું બોલ્યા કે અમે પાકિસ્તાન સાથે લડાઈ કરશું? આપણી વાત શું છે કે અમે આતંકવાદી અને એના આકાઓને નેસ્ત નાબૂદ કરી નાખશું. તો એ તો મિસાઇલ છોડીને કે પાકિસ્તાન ઉપર હુમલો કરીને જ થાય એવું નથી. એ તો ડ્રોનથી નહીં થાય, સ્નાઈપરથી નહીં થાય. એક જણો જઈને અજાણ્યો માણસ આવીને ગોળી મારી ગયો ને હાફિઝ સઈદને ઉપાડી લીધો, એવા સમાચાર આવે. એટલે કઈ રીતે આર્મી આપણી કરશે તો આર્મીને ખબર છે. એટલે આમાં બહુ ઉતાવળ ન કરાય, શાંતિ રખાય. આપણી આર્મી છે ને પ્રોફેશનલ આર્મી છે અને દુનિયાની અંદર ભારતની શાખાએ ઘણી સારી છે. પાકિસ્તાન જે આપણે બે આબરૂ નથી અને આપણી આર્મી પણ પાકિસ્તાન જેવી શાખા નથી ધરાવતી. આપણી આર્મીની આખી દુનિયામાં ઇજ્જત થાય, પ્રોફેશનલ આર્મી. નિર્દોષ માણસ ન મારે, પછી પ્રોફેશનલ આર્મી હોય ને ગુનેગાર હોય એને જ મારે. તમે જોયું છે કે ઘણા એક મિત્ર મને કહેતો હતો કે આપણે એની ઉપર એટેક કર્યો અને અણુબોમ્બ ફોડે તો. હવે વર્લ્ડમાં સૌથી વધારેમાં વધારે અણુબોમ્બ રશિયા પાસે છે. ત્રણ વર્ષ એ ધબધબાટી બોલાવે યુક્રેન, તો તે એક દિવસમાં ન પૂરું કરે અણુબોમ્બ નાખે, પણ એને ખબર છે કે એનો સાળો ન કરાય. પાકિસ્તાનને ખબર છે કે એ આવો આવી ભૂલ કરે તો એક કલાક પછી ન હોય. ને આપણી પાસે એટલા બધા છે કે એક કલાક પછી પાકિસ્તાન ન હોય. એટલે એ એવી ભૂલ તો ક્યારેય કરશે જ નહીં. એના એના જે ડફોળ નેતાઓ ભલે ભાષણો કરતા, એ બધા ડફોળ છે, એ ભલે ભાષણો કરતા, કોઈના બાપની તાકાત નહીં. અને કરે કદાચ નાની એવી ભૂલ તો ભારત એને એક કલાકમાં ભૂંહી નાખે. એટલી એટલા અણુબોમ્બ આપણી પાસે પડ્યા. કોઈ ચિંતા કરતા નહીં, વારો તો પડશે જ તે, આજ નહીં તો કાલ. રાહ જુઓ.
આ ઉરી વખતે આપણે બાલાકોટમાં જઈને ત્રણસો ને ભૂંહી નાખ્યા, ત્યારે એની પાસે અણુબોમ્બ હતા જ તે. અને એના નેતાઓ કહેતા જ તે અમારી પાસે પાઉં પાઉંના ને કિલો કિલોના ને એવા બધા ભાષણો નહોતા કરતા. કાંઈ ન થાય ભાઈ એનાથી. અત્યારે ભારતે જેટલું પ્રેશર બનાવ્યું છે ને, એક મિત્ર તો મને એમ કહેતો હતો કે અત્યારે જે પ્રેશર બનાવ્યું છે ને પાકિસ્તાન ઉપર, એટલું પ્રેશર જો એક બે મહિના રાખે ને એમના, તો ઈવડે અડધા પડધા ભૂખ્યા મરી જાય. ભૂખમરો તો ત્યાં છે જ તે. હવે બધી બાજુથી આપણે બોર્ડર સીલ કરી દેવી, ત્યાં કાંઈ વસ્તુ ન પહોંચવા દેવી, તો એ ભૂખ્યા મરી જાય એમ છે. આપણે એની ઉપર એટેક કરવો નથી પડે. અને એ આપણી સામે લડવાની તૈયારી કરવામાં એના માણસોને ખાવા દેવાનું ભૂલી જાય. આમથી લોટ હાટું થઈને ધબધબાટી બોલે જ છે, પાણી હાટું બોલવાની છે હવે. એટલે લોટના પાણી બે ખૂટી જાય ને, એની રાહ જોવાય તોય તે અડધા પડધા મરી જાય એમ છે.